નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર બાર બે ક્રમિક સંખ્યાના વર્ગનો તફાવત શોધવાનો છે. આમ જોઈએ તો આ દાખલા તમને અઘરા લાગશે, કારણ કે બે બાર અને તેર નો વર્ગ શોધવાનો, પછી તેની બાદબાકી કરવાની, એનો તફાવત કહેવાય. પરંતુ જ્યારે આપણને બે ક્રમિક સંખ્યા આપેલી હોય અને એના વર્ગનો તફાવત આપણને કહ્યો હોય તો એકદમ સરળ રીત છે. મિત્રો, ચાલો જાણીએ આપણે. જ્યારે બે ક્રમિક સંખ્યા બાર અને તેર, ચાલીસ એકતાલીસ, બાવીસ અને ત્રેવીસ, જ્યારે બે ક્રમિક સંખ્યાનો વર્ગનો તફાવત શોધવાનો કીધો હોય ત્યારે આપણે સરળ રીત બંને સંખ્યાનો સરવાળો કરવાનો. ચાલો, પાંચ અને બે, કેટલો જવાબ આવ્યો? પચીસ. તો એના વર્ગનો તફાવત છે એ પચીસ હોય. અહીંયા ચાલીસ પ્લસ એકતાલીસ, ચાલો એક અને એક્યાસી, ચાલો અહીંયા એક્યાસી જવાબ આવ્યો, તો એના વર્ગનો તફાવત એક્યાસી જ હોય. જો તમે આ આ રીતે તમે ન જાણતા હોય તો ચાલીસ નો વર્ગ કરવાનો, એકતાલીસ નો વર્ગ કરવાનો, પછી તેની બાદબાકી કરીએ તો ઘણું આપણને લાંબુ થઈ જાય છે. એટલે અહીં આપણે આ ક્રમિક સંખ્યાનો વર્ગનો તફાવત આપ્યો હોય ત્યારે હંમેશા બંનેની રકમનો સરવાળો હોય એ જ એનો તફાવત કહેવાય છે. ચાલો, છેલ્લો દાખલો છે મિત્રો, એ કોમેન્ટ કરજો અને જો મને ફોલો ન કર્યો હોય તો ફોલો કરજો, લાઈક શેર કોમેન્ટ અવશ્ય કરજો. નમસ્કાર મિત્રો, આજે આપણે વિવિધ ઉપકરણોનો તેનો ઉપયોગ કઈ રીતે થાય છે એ આપણે જાણવાનું છે. આમાંથી ઘણા યંત્ર એવા છે કે એનો ઉપયોગ તમે જાણતા હોય છે, પરંતુ આમાં ત્રણથી ચાર યંત્ર એવા છે કે તમે તેમાં એના નામ પણ નહીં સાંભળ્યા હોય અને તેનો ઉપયોગ કઈ રીતે કરાય તે પણ કદાચ ન જાણતા હોય. તો આપણે આ વિડીયોમાં તેનું ઉપકરણ અને તેનો ઉપયોગ જાણીશું. ચાલો, બેરોમીટર હવાનું દબાણ માપવા માટે, ફેથોમીટર દરિયાઈ ઊંડાઈ માપવા માટે, દરિયાની અંદર ઊંડાઈ કેટલી છે, પુલ જ્યારે બનાવવો હોય ત્યારે એનો ઉપયોગ થાય. હોકા યંત્ર આ બધાને ખબર છે, દિશા સૂચક યંત્ર, ડેન્સિટી મીટર ઘનતા માપવા માટે, થર્મોમીટર તાપમાન માપવા માટે. થર્મોમીટરમાં પણ બંને બે પછી પ્રકાર આવતા હોય છે, શરીરનું તાપમાન અને વાતાવરણનું તાપમાન માપવા માટેના થર્મોમીટર. પછી અલ્ટીમીટર હવા ઉડતા વિમાનની ઊંચાઈ માપવા માટે, એ કેટલી ઊંચાઈ ઉપર ઉડી રહ્યું છે વિમાન તેને માપવા માટે અલ્ટીમીટર. ચાલો, ઓડોમીટર. આ મિત્રો કોમેન્ટ તમારે કરવાની છે આની.
ચાલો જી, ઓડોમીટરનો ક્યાં ઉપયોગ થાય છે, અમે કંઈ જોયું છે કે નહીં, તો એની તમે કોમેન્ટ કરો. નમસ્કાર, અસ્તુ. નમસ્કાર મિત્રો, આજે આપણે ચોવીસ અને ત્રીસ નો લસા અને ગુસા શોધવાનો છે અને લસા અને ગુસાનું રીત શીખવાની છે. તો સૌપ્રથમ ચોવીસ અને ત્રીસ નો લસા અ. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, એનું પૂરું નામ છે, એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આપણે અહીંયા લસા અને ગુસા શોધવાની ઘણી બે ત્રણ રીતો છે, એમાંથી જે તમને અનુકૂળ પડે એ રીત આપણે શીખવાની છે. તો અહીંયા અવયવી, અવયવી એટલે આપણે જે તે સંખ્યાનો ઘડિયો બોલવાનો. અહીંયા ચોવીસ અને ત્રીસ એમ આપેલું છે, તો એનો સામાન્ય અવયવ અવયવી લસા અ સામાન્ય અવયવી આમાં ક્યાં છે? એકસો વીસ. એકસો વીસ તમે આ રીત પણ શોધી શકો, બંનેનો ઘડિયા લેવાનો, પછી સામાન્ય અવયવ હોય એવી લઘુત્તમ સામાન્ય અવયવી થાય. અને ત્યાર પછી બીજી રીત છે ચોવીસ બે બારે ભાગ ચાલ્યો બે છ બે ત્રણ ત્રણ એક. અને હવે ત્રીસ ના આપણે અવયવ પાડીએ, બે પંદર પાંચ ત્રણ પાંચ પાંચ અને એક. તો અહીંયા ચોવીસ ના અવયવ થયા, ત્રીસ ના અવયવ થયા. તો હવે આપણે અહીંયા ચોવીસ બે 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 અને ત્રણ અને ત્રીસ ના બે ત્રણ અને પાંચ. ચાલો જી, આમાં જોડી કઈ કઈ થાય છે? આટલી જોડી થાય છે. હવે આપણે લસા શોધવામાં શું કરવાનું? જે જોડી થાય ને એની એક જ સંખ્યા લખવાની, જે જોડી થાય તેની એક જ સંખ્યા. તો અહીંયા બે એક, પછી ત્રણ એક, પછી વધ્યા કેટલા? બે બે અને પાંચ. તો બે તેરી છ, છ બે બાર, બાર દુ ચોવીસ અને ચોવીસ પંજા એકસો ને વીસ. જો અહીંયા એકસો વીસ આ રીતે પણ આવ્યા અને આ રીતે પણ લઘુત્તમ સામાન્ય અવયવ અવયવી આપણને મળ્યા. હવે આપણે ગુસા શોધીએ. તો ગુસા એટલે સામાન્ય અવયવ પેલા મેળવો જી. તો બે અને ત્રણ છે, બે તેરી છ. ગુરુત્તમ સામાન્ય અવયવ આનો છ થશે ચોવીસ અને ત્રીસ નો. તો મિત્રો, આવા દાખલા આપણને દરેક પરીક્ષામાં પૂછાતા હોય છે, ગુસા અને લસા. Thank you. નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર સરવાળો, ગુણાકાર અને જ્યારે અજ્ઞાત સંખ્યા એક્સ આપેલું હોય ત્યારે આપણે કઈ પ્રક્રિયા કરીએ તેના વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ, પછી એક્સ અને ગુણાકાર હોય, એક્સ ગુણ્યા એક્સ તો એક્સ નો વર્ગ થઈ જાય, અને પાંચ એક્સ પ્લસ પાંચ એક્સ તો અહીંયા સરવાળો આપેલો છે, તો પાંચ ને બે સાત અને એક્સ.
પછી એક્સ ની છ ઘાત અને અહીંયા ભાગાકાર આપેલો છે મિત્રો, તો છ એક્સ ભાગ્યા છ એક્સ નો બે ઘાત. તો આને કઈ રીતે થશે? જ્યારે ઘાતની બાદબાકી થશે એક્સ ની ચાર ઘાત અને પાંચ x plus two x plus પાંચ એક્સ તો સાત એક્સ. હવે જુઓ જી, બાર એક્સ ની સાત ઘાત ભાંગ્યા ટુ એક્સ ની ત્રણ ઘાત. તો હવે કઈ રીતે થશે? તો પેલા આપણે એક્સ લઈએ, સાત માંથી ત્રણ જઈ તો ચાર, એક્સ ની ચાર ઘાત. હવે ભાંગ્યા બે ભાંગ્યા બાર ભાંગ્યા બે તો કેટલા આવશે? છ બે બાર, છ એક્સ ની ચાર ઘાત આવશે. ચાલો મિત્રો, છેલ્લો દાખલો છે, એનો જવાબ તમે કોમેન્ટ કરજો અને ગણિતમાં આવા ઘણી બધી તમને ઉપયોગી થશે. આપણે ટેટ વનમાં બે હજાર બારમાં એક પૂછાયેલો પ્રશ્ન છે, એની આજે આપણે ચર્ચા કરીશું. ત્રણ પ્લસ વન ગુણ્યા ત્રણ માઇનસ ત્રણ, તો એમાં ઓપ્શન છે એ નવ, બી ડી, સી પંદર અને ડી છે એ છ. તો અહીંયા સૌપ્રથમ આપણે ભાગુ સભાના નિયમ મુજબ આ દાખલો ગણવાનો છે. ભાગુ સભા, ભાગુ સભા, ભાગાકાર, ગુણાકાર, સરવાળો, માઇનસ. જો સંખ્યામાં આપણને કૌંસ આપેલો હોય તો સૌપ્રથમ પેલા એ કૌંસ છોડવાનો, પછી આ નિયમ લાગે છે ભાગુ સભા. તો અહીંયા કૌંસ છોડેલો જ છે, તો કૌંસ આપણે છોડવો પડશે નહીં. તો સૌપ્રથમ આપણે ભાગુ ભાગુ સભા નથી, અહીંયા ગુણાકાર કરીએ તો આ બંને સંખ્યાનો ગુણાકાર થશે ત્રણ તેરી નવ માઇનસ ત્રણ. હવે આપણે ભાગુ સભા, હવે સરવાળો, સરવાળો નવ ને ત્રણ બાર માઇનસ ત્રણ. હવે બાદબાકી કરીએ તો નવ. આનો જવાબ નવ આવશે, નવ ઓપ્શનમાં એ છે. તો આ જવાબ આવે છે. મિત્રો, આવા દાખલા પૂછાય છે બધી પરીક્ષાઓમાં, તો આ દાખલો ખાસ આપના માટે. ભાગુ સભાનો નિયમ મુજબ દાખલા ગણવાના હોય છે. જો કૌંસ આપેલો હોય તો આપણે પેલા કૌંસ છોડવાનો, પછી ભાગુ સભાનો નિયમ રાખવો. આ બધી પરીક્ષામાં નાના બાળકો એનએમએસ થી માંડીને બધી પરીક્ષાઓમાં આવા દાખલા પૂછાતા હોય છે. નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર મિશ્ર સંખ્યામાં કઈ રીતે ફેરવાય, અપૂર્ણાંક સંખ્યા મિશ્ર સંખ્યામાં કઈ રીતે ફેરવાય તેનો દાખલો શીખીશું. અહીંયા ત્રણના છેદમાં પાંચ ને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો, તો અહીંયા તેર ભાંગ્યા પાંચ. તો સૌપ્રથમ આપણે ભાગાકાર કરવાનો છે, પછી જે સંખ્યા વધે એને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવશું. જો અહીંયા ભાજક ભાગફળ અને જે વધે તેને આપણે શેષ કહીએ છીએ. ચાલો, તેર છે, પાંચ વડે ભાગાકાર કરવાનો છે. બે વડે ભાગ ચાલશે દસ, ત્રણ વધશે જીરો. હવે ભાગ ચાલશે નહીં. આપણે અહીં દશાંશમાં નથી ફેરવવાની, મિશ્ર સંખ્યામાં ફેરવવાની છે. એટલે જે આપણને ભાગફળ મળ્યું છે એ પૂર્ણ અને શેષ છે એ ઉપર આવશે અને ભાજક છે એ પાંચ. એટલે બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ. આ સંખ્યાને તેરના છેદમાં પાંચ ને આપણે મિશ્ર સંખ્યામાં બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ લખાશે. ચાલો, બીજો દાખલો છે સાતના છેદમાં પાંચ. એ તમારે આ દાખલાનો જવાબ શોધીને કોમેન્ટ કરવાનો છે. Master Atul sir, like, share, comment, follow.